જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો મારે બનાવવો છે છાશનો મસાલો આજે. તો મેં સામગ્રી બધી લઈ લીધી છે. આમાં છે ફુદીના અને કોથમીર, એ મેં સૂકવી નાખ્યા હતા તો સરસ સુકાઈ ગયા છે જો. અને શેકેલું જીરું છે, ધાણા છે, સંચળના ગાંગડા છે એ હું ખાંડી નાખીશ, સિંધા લૂણ મીઠું છે અને આ તજનો ટુકડો ને એવું છે. તો હવે હું બધું ક્રશ કરી નાખું. ચાલો, મારી દરેક વસ્તુ તૈયાર છે. તો અડધી વસ્તુ મેં દળી લીધી છે ને અડધી મેં ખાંડી લીધી છે. તો જો આ ફુદીના અને કોથમીરનો ભૂકો છે, આ હિંગ છે, આ શેકેલું જીરુંનો પાવડર છે, આ સંચળ મેં ખાંડી નાખ્યું ખાયણીમાં, આ સિંધા નમક છે અને આ છે ધાણા. ધાણાને શેકીને આપણે ક્રશ કરી લીધા છે મિક્સરમાં. તો બધી વસ્તુ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે હું મિક્સ કરી લઉં અને સરસ મજાનો છાશનો મસાલો બનાવી નાખું. અને આ શેકેલું જીરું મેં ખાંડ્યું છે, એ આમાં મસાલામાં નાખીએ તો બહુ સરસ એનો ટેસ્ટ આવે આપણને. છાશમાં પીતા પીતા સરસ એનો એકદમ જીરાનો ટેસ્ટ જ કંઈક અલગ લાગે છે. તો હવે હું બધા મસાલા મિક્સ કરી લઉં. અને ચાલો, આમાં હું જલજીરા પણ નાખીશ એટલે એનો ટેસ્ટ બહુ સરસ લાગે. ચાલો, બનીને તૈયાર છે મારો સરસ મજાનો છાશનો મસાલો. મારા પતિદેવ કેટલા દિવસથી કહેતા હતા મને કે મને છાશનો મસાલો બનાવી દે, તો આજે હું ફ્રી હતી તો મેં કીધું ચાલો હું બનાવી દઉં. તો સરસ મજાનો મેં છાશ મસાલો બનાવી નાખ્યો છે જો.